અરે, આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે, ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને. આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે, વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ ને રવૈયાની ક્યાં વાત કરો છો? ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો, લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર?
આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે? અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે. બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી?
અરે, મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ, મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કરે ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ, હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે? રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું. લોચા ના વાગે, કોક દિવસ ધ્યાન રાખવું પડશે.
એક કામ કરો ને, આ ફોન બાજુ મૂકો અને આ ડાયરી લો.
લ્યો, આ ડાયરી લીધી હવે.
હું કહું ને એ લિસ્ટ બનાવો, એ બધું જ આપણે લેવા જવાનું.
પણ જે લાવવાનું હોય એ મને કે ને, મને યાદ રહેશે ભાઈ.
હું કહું એ લખો ને.
લખ્યા વગર છૂટકો જ હવે મારે. બોલ, ફટાફટ લખી કાઢું હેડ.
તમારે ફટાફટ લખવું હોય ને તો રહેવા દો, હું મારી જાતે લખી દઈશ.
અલ્યા, લખું છું ભાઈ, હવે બોલતી હોય તો બોલ નહીં યાર.
લો હેડે લખો. 2 ચાદર, 4 ઓશિંગાના કવર, 3 પગ લૂછણિયા.
આ ચાદર ને તો 2 મહિના પહેલા તું લાવી નથી?
દિવાળી વરસમાં એક જ વાર આવે છે. હું જે લાવતી હોય એ મને લાવવા દો ને.
આ દિવાળીએ તો મારે નવું લાવું તું, તને લાવી દીધી એટલે હવે કઈ ના થાય ને.
શું બોલ્યા તમે?
કશું નહીં, તું તાર લખાવાનું ચાલુ રાખે.
તમારી દિવાળી શાંતિથી કાઢવી હોય ને તો વધારાના શબ્દો બોલવાનું બંધ કરી દેજો, નહીંતર દિવાળી ઉજવાઈ જશે તમારી.
આ લગન પછી કાયમ દિવાળી જો જોઉં છું ને ઘરમાં. અહીંયા આવજે બાબુ.
શું કામ છે તમારે?
એટલે હું એમ કહું છું કે આપણે ઘરના છે ને કલર કરાવી દઈએ નવો.
કેમ કેમ?
અહીંયા હે કરાવો છે. મેં કહું આ બધું જૂનું જૂનું લાગે છે તો એ લાલ છે ને જ્યાં નળીઓનો એ લાલ રાખીએ, બાકી બધું વ્હાઈટ કરી લઈએ.
તો હું તો ક્યારની કહેતી જ હતી, અને થોડું પ્લાસ્ટર ને એવું એ કરાવો, ગાબડા ને બાબડા પડી ગયા છે. બરાબર?
અને આ બોર્ડરનો કલર, એ
તમે નક્કી કરી લો ને બધું ખાલી કરાવી દેજો ખરા, બરાબર?
બોર્ડરનો કલર એમને લીલો કરીએ
કોદાય જોયો તો લીલો કલર?
એટલે હારો લાગે, આમ દૂરથી ઉઠાવવા આવો આમ.
કશું લીલા કલર હારું ના લાગે એવું તો ઘર કોઈનું જોયું તું?
અરે પણ તું નથી કહેતી મને ગોવાના ઘર ગમે છે, તો ગોવામાં કેવા હોય કલરિંગ?
એ થોડા દાડા માટે જ સારું લાગે, રોજ માટે આ લીલો કલર ના હાર લાગે.
અરે પણ મને એમ કે તને ગોવાના ઘર ગમે છે તો ગોવા જેવું કરાઈએ.
આપણે ગોવામાં નહીં અમદાવાદમાં રહીએ છીએ, બરાબર?
હા તો મેં ચો કીધું ગોવામાં રહીએ છે, પણ તને ગમે છે ગોવાના મકાન એટલે મેં કીધું કે કરીએ આપણે.
ગમે છે તો મને તાજમહેલે.
તાજમહેલ બનાવડાવવો હોય ને તો એના માટે મરવું પડે તારે, ચમ કે મર્યા પછી બનાવી આઈટમ છે.
હોશિયારી ના મારશો, પેલા ઘરનું કામ કરો, બરાબર? પછી દોઢાઈ કરજો તમારી.
લે હેડ હેડ, હજી ધાબે એક વસ્તુ બતાવી છે.
ધાબે શું લેવા જવું છે?
અલે હેડ તો ખરી જોયે, આપણે છે ને આખા ધાબામાં ચાઇના મોજી કરાવી દઈએ ફર્સ્ટ ક્લાસ આમ.
પેલા તો તમે મને એમ કહો, કોઈના લગન આવે છે? તમારા લગન છે ફરીથી તો આટલો બધો ખર્ચો કરવો તમારે?
એટલે ભાઈ નવરો હતો તો કીધું બતાવી દઉં બધું શું શું કરવાનું છે આપણે એમ.
નવરી નહીં તમારા જેવી. મને કચરો વાળતા વાળતા તમે બોલાય, શરમ આવે છે કે નહીં?
અલે મારા એવી ઈચ્છા હતી કે દિવાળી ઉપર હું તને આ બધું કરી આલું એમ, કે અહીંયા ચાઇના મોજી, ઘરમાં કલર.
ઓછી ફાંકા ફૂંદી કરતા હોય તો શું લેવા આટલી બધી હોશિયારી મારો છો? હાલ કરાવવાનું હતું તો મને બોલાય તમે.
અરે ભાઈ નવરો હતો તો કીધું લાય બતાવી આવું કીધું ધાબે જઈને.
તમે જો, હું નવરી નહીં, બરાબર?
ઓહો કોમ તૂટી પડ્યું છે કોમ.
હા તો તમે કરી નાખતા હોય તો શું લેવા બેઠા બેઠા ધંધા ખોરતા હશો?
અરે ભાઈ નવરો હતો તો કીધું લાય આ બધું થોડું.
નવરા હોય તો કામ ધંધો કરતા હોય તો બીજાને શું લેવા હેરાન કરો છો જે કામ કરતા હોય એને?
અરે મેં કીધું પ્લાનિંગ કરીએ ઘર માટે.
તમારું પ્લાનિંગ એ તમારા જેવું હોય. હું તો ઉત્સાહમાં આવી ગઈ, મેં કીધું ઘર સારું થશે, આ તો ખાલી ખાલી બોલતા હતા. મને વિચાર આવ્યો એક મિનિટ માટે તો મેં કીધું પૈસા ક્યાંથી આવશે?
સારું હેડો ભાઈ, હું હેડો નીચે હેડો.
આજ પછી છે ને તમારે કઈ કહેવાનું નહીં, બરાબર?
એટલે આપણે નહીં કરાવું બસ નવું.
ખાલી ખાલી મને બૂમો નહીં પાડવાની. નહીં કરે તો કરાવવાનું કયું હતું? મને એમ તો કહો, કરાવવાનું હતું. લો કરાવી દો, કરાવવાનું જ છે તારા.
અરે દિવાળી માટે પ્લાનિંગ હતો.
દિવાળીના હજી 8 મહિનાની વાર છે,
સારું તો 8 મહિના પછી બસ.
તો અત્યારે શું લેવા બોલાય મને એમ કહી દો.
અરે મને એમ કે બતાવી દઉં તો તને આનંદ થાય એમ.
પણ હવે મારા હાલ કરાયેલું જોઈએ, બરાબર? મારા હવે દિવાળીની રાહ જોવી, મારો ટાઈમ વેસ્ટ કરે ને.
લે હેડ જે હવે તું ફોર્મ મને હેડ.
હું કઈ ફોર્મમાં નહીં આવતી, મારા હાલ ના હાલ કર.
આ તો તું જ આવું છું નાલ લાલ એટલે એમ ચોઈ લે મારે ઝાડ છે પાછળ લે.
હા તો પ્લાનિંગ શું લેવા બનાવતા હતા બેઠા બેઠા?
હા હેડો હેડો હેડો.
જોડે નહીં આવો તમે મારા, બરાબર?
હા તો જાહેર હું ઉપર રહું છું. હેડ
ખાલી ખાલી મને હેરાન કરો છો. તમારી જેવી નવરી સમજી રાખી મને.
જાહેર હેડ જાહેર હુર.
વધારે હોશિયારી નહીં મારો.
જાહેર લે જા, હે હારું હેડ, હું આવું જોડે.
અને કામ કરો તો છે ને તમારું મગજ ફ્રેશ રહે, બરાબર? કામ નહીં કરતા ને એટલે પડે પડે બધા પ્લાનિંગો કરો છો.
હારું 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 હારું.
આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો? મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશાય ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું એ નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.
તમારી જ રાહ જોતી હતી. ચલો ને શાકભાજી લઈ આવીએ.
તારા કંઈ પણ વસ્તુ લેવા જવાનું થાય એટલે મને જોડે લઈ જવું જરૂરી છે?
ક્યાં તમને લઈ ગઈ જોડે? તે બધે જોડે લઈ જવાની વાત કરો છો તમે.
અરે તારે જ્યારે પકોડી ખાવી હોય, હું કહું મારે નહીં ખાવી તોય તું મને જોડે લઈ જઉં છું કાયમ.
લો, એમાંય કઈ બતાવ્યું? તમે મને પકોડી ખાવા લઈ ગયા, એમાં ઘસાઈ ગયા તમે?
અરે પકોડી એકલી નહીં, કપડાં લેવાય જોડે ચલો, કરિયાણું લેવા જવું છે લે હેડો જોડે, લોહી પી જઉં છું.
ના, પણ આજે વાત જ પતી ગઈ. આજ પછી તમારે મારા જોડે આવવાનું નહીં, એ તો હું મારા રીતે લઈ આવીશ.
અરે મેં એવું ક્યાં કીધું, પણ તું બધે જોડે લઈ જવાની વાત કરું તો કેવું લાગે?
કેવું લાગશે એટલે? પોતાની પત્ની જોડે બહાર જવામાં કેવું લાગશે? અને તમે કોના જોડે જશો તમને સારું લાગશે?
પાછું બાકી રહી જતું હોય ને તો ચપ્પલ લેવાય જોડે જવાનું. અરે જોડે જવાનો તો વાંધો નહીં, પણ ત્યાં આગળ 1200 ના ચપ્પલ 200માં માગશે.
એ તો ભાવ તો કરાવવો જ પડે ને. અને કેમ કરોડપતિ, તમને ભાવ કરાવવામાં શરમ આવે છે?
હે ભગવાન, મારે એકલાને આવી તકલીફ છે કે બધે આવું જ છે?
કાલ રવિવાર છે, મારી બેનપણીને ઘેર આવશો કપડાં લેવા?
કાલે રવિવાર છતાં બેનપણીને ઘેર કપડાં શું લેવા જવું છે?
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને, તો હું શું પહેરીશ?
શું પહેરે એટલે? તિજોરીમાં ઢગલો કપડાં પડ્યા છે, કોણ પહેરશે?
કોણે લઈ આપ્યા ઢગલો કપડા? કશું ઢગલો કપડા નહીં. અને જેટલા બધા કપડા છે ને એ બધા એક એક વાર પહેરી લીધા છે.
તારા જેટલા કપડાં હોય ને મારી જોડે તો મારી આખી જિંદગી નીકળી જાય ભાઈ.
એ તો મને બધી ખબર છે, એકના એક કપડા પહેરીને ફરફર કરો છો ને તે લોકોય તમારા કપડા જોઈને તમને ઓળખી જાય છે.
ભલે મને બધા ઓળખી જતા પણ મને તારા જેવું ના ફાવે. એકવાર પહેર્યા, ચાર ફોટા પડાયા, મૂકી દીધા.
તમને કોને પકડી રાખ્યા છે? તમે નવા નવા કપડા પહેરીને વીડિયો અને ફોટો મૂકો ને, અને આટલી બધી મને સલાહ આપો છો, તો તમે મને કયા કપડા લઈ આપીને ઊંધા વળી ગયા છો?
ખોટી ચર્ચા થઈ ગઈ, ચાલુ ખર્ચો આવશે. લેડતા બેન પડીને ઘેર કપડાં લઈ આવીએ. લેહેડ.